નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બોલિવૂડ અને ટીવી જગતના દિગ્ગજ અભિનેતા સતીશ શાહનું આજે 25 ઓક્ટોબરના રોજ 74 વર્ષની વયે કિડની ફેલ્યોરના કારણે અવસાન થયું છે. તેમના નજીકના મિત્ર અને દિગ્દર્શક અશોક પંડિતે આ દુઃખના સમાચારની પુષ્ટિ કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સતીશ શાહનું નિધન મુંબઈની હિન્દુજા હોસ્પિટલમાં બપોરે 2:30 વાગે થયું હતું. સતીશ શાહે પોતાની કારકિર્દીમાં અસંખ્ય ફિલ્મોમાં કામ કર્યું હતું, પરંતુ તેમને ટીવી શો સારાભાઈ સર્વેસ સારાભાઈમાં ઇન્દ્રવંદન ઇન્દુ સારાભાઈની ભૂમિકાથી અપાર લોકપ્રિયતા મળી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના અંતિમ સંસ્કાર 26 ઓક્ટોબરના રોજ કરવામાં આવશે. અભિનેતાના અચાનક અવસાનથી ફિલ્મ અને ટીવીમાં ઉદ્યોગમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.